મિત્રો, પિઝાનો શ્રીખંડ આમ જુઓ તમે, આ ઉપરથી કોઈ જાતનું ચીઝ નથી. આ એકચ્યુઅલી દૂધથી બનાવેલો માવો અને માવાથી બનાવેલો શ્રીખંડ અને આ રીતે પિઝાનો આખો લુક આપ્યો છે. આનું જે ગાર્નિશિંગ છે, તમને એક નજરે જોતા એવું જ લાગશે કે તમે પિઝા ખાઓ છો, પણ હકીકતમાં આ સ્વીટ શ્રીખંડ છે, જોરદાર શ્રીખંડ છે.
અમે ભારતમાં નહીં પણ આખી દુનિયામાં આવો શ્રીખંડ ક્યારેય તમે નહીં જોયો હોય એવી વેરાયટીઝ અમારી પાસે શ્રીખંડમાં છે. જો હું તમને બતાવી દઉં તો આ છે અમારો ત્રિરંગી શ્રીખંડ છે. તમને જોવામાં પણ તિરંગી બરફી ટાઈપ લાગશે, પણ આના ત્રણ પડ ભેગા કરીને અમે શ્રીખંડ બનાવ્યો છે, જે ખૂબ જ વાયરલ છે. આ છે અમારી વેરાયટી માવા મલાઈ શ્રીખંડ, કે જે તમે શ્રીખંડ ઉપવાસમાં ખવાશે કે કોઈ પણ વાર તહેવારે તમે આ શ્રીખંડ ખાઈ શકશો. આની ખાસિયત એ છે કે જનરલી બધા શ્રીખંડ ઢીલા આવે છે, અમારો ઢીલો નથી. આ તમે જોઈ શકો છો, એકદમ ટાઈટ શ્રીખંડ આવે છે અને તમે ખાઈ શકો છો. એવી જ એક નવી વેરાયટી છે અમારી પાસે પીઝા શ્રીખંડ. પીઝા શ્રીખંડ તમે જોઈ શકો છો, પીઝાના શેપમાં છે. ઉપર જે છે તે એ ચીઝ નથી, પણ પીઝા મટીરિયલ જ વસ્તુ છે. તમે આને ખાઈ શકો છો, ઉપવાસમાં પણ ખાઈ શકો છો. એવી જ એક બીજી વેરાયટી છે, અમે ઘારી શ્રીખંડ બનાવીએ છીએ. કહેવાય છે કે સુરતમાં સૌથી વધારે લોકપ્રિય ઘારી છે, તો એની અમે નવી વેરાયટી લાવ્યા છે, આ ઘારી શ્રીખંડ. તમે એને કટ કરીને જોઈ શકો તો અંદર પણ ગ્રીન કલરનું સ્ટફિંગ્સ આવશે. અને આ બધી પ્રોડક્ટ તમે વરસ લગીન ડીપ ફ્રીજમાં મૂકશો તો પણ એને કંઈ નહીં થશે. વરસ પછી પણ તમે આ ખાશો તો એવી ને એવી તાજી અને એવી ને એવી સારી રહેશે. નહીં આમાં ખટાશ આવશે કે નહીં આમાં પાણી આવશે, એની અમારી ગેરંટી અમે આપીએ છીએ. અને ત્યાર પછી અમારા બીજી વેરાયટીઝમાં છે અમારા બદામ કેડબરી શ્રીખંડ છે, માવા મલાઈ શ્રીખંડ છે. તમે આ જોઈ શકો છો, આ પેકિંગ આવશે આવી રીતનું. તમે એને આ અમે પેકિંગ કરીને મૂકેલા છે. તમે જોવું તો એટલો બધો કઠણ આવશે કે તમારી ચમચી વાંકી વળી જશે પણ અમારો શ્રીખંડ નહીં નીકળશે. એનું કારણ એવું છે કે અમે પ્યોર દૂધમાંથી 20 લીટર દૂધ લઈએ ત્યારે 3 કિલો માવો ઉતરે છે. એ વેરાયટીઝનું આ વસ્તુ છે અમારે ત્યાં.
તમને પહેલી નજરમાં એવું લાગશે કે મારા હાથમાં મીઠાઈ છે, પણ આ મીઠાઈ નથી, આ ત્રિરંગી શ્રીખંડ છે. ગઈકાલે કાકાની સાથે ફોનમાં વાત થઈ, મને કહે કે તમે આવો શ્રીખંડ દુનિયામાં ક્યાંય નહીં જોયો હોય. મેં કીધું બધા લોકો આવું જ મને કહે છે કે આવો શ્રીખંડ તમે નહીં જોયો હોય, પણ હકીકતમાં અહીંયા આવીને મેં જોયું કે અહીંયા ઘારીનો શ્રીખંડ, ઘૂઘરાનો શ્રીખંડ, પિઝાનો શ્રીખંડ, માવાનો શ્રીખંડ, ત્રિરંગી શ્રીખંડ, એવા એવા શ્રીખંડ છે કે જે મેં ક્યાંય નથી જોયા. અને આનો ટેસ્ટ મને લાગ્યો કે કેવો જ હશે. હું એક્સાઇટમેન્ટમાં મેં 2-3 બાઇટ અલગ અલગ શ્રીખંડના મેં ટ્રાય કર્યા.
અદ્ભુત શ્રીખંડ છે. એક વર્ષ સુધી સારો રહે છે અને કેમ સારો રહે છે ને એની મોનોપોલી પણ મેં આ લોકો પાસે જાણી, એટલા માટે જ આપણે આ વિડીયો બનાવ્યો છે. જોરદાર શ્રીખંડ છે. ખાસ વાત તમને કહી દઉં કે એક જ ડીશની અંદર સ્વીટ તમારે બહુ સુંદર મજાનું આપવું હોય કે જેમાં આપણે ઘણી વખત અલગ અલગ વેરાયટી રાખતા હોય, બે સ્વીટ આપતા હોય, લિક્વિડ સ્વીટની સાથે સાથે કોઈ હાર્ડ સ્વીટ પણ આપણે આપતા હોય, તો આ બંનેનો કોમ્બો છે એમ કહી શકાય. કે હવે માની લો કે આપણે શ્રીખંડની સાથે ઘણી વખત બરફી રાખતા હોઈએ છીએ અથવા બીજું કોઈ ફરસાણ રાખતા હોય, તો આનો જે લુક અને જે ગાર્નિશિંગ છે એ 1/2 એમ કહી શકાય. અલગ અલગ બે ફ્લેવરનો લુક એક સાથે આપે છે, કોમ્બો છે. અને લુકની સાથે સાથે આનો જે સ્વાદ છે એ પણ અદ્ભુત છે. ખરેખર ખૂબ મજા આવી. આમાં એવું કોઈ પણ મટીરિયલ નથી કે જે જોતાં તમને એવું લાગે કે ભાઈ આ ઉપવાસમાં નહીં ખાઈ શકે અથવા આમાં લોટ ઉપયોગ થયો છે, એવું બિલકુલ નથી. ઓવરઓલ દૂધ, દહીં અને એનો જે માવો છે એનો આ બનાવેલો સુંદર મજાનો શ્રીખંડ છે. વારે તહેવારે તમારે અહીંયા આવીને કલેક્ટ કરી લેવાનો. સુરતની અંદર આવેલી આ સુંદર મજાની જગ્યા છે. કેટરિંગને લગતા ઓર્ડર પણ લેવામાં આવે છે અને આ તમારે બલ્કમાં બનાવડાવવો હોય ને તો પણ તમે બનાવડાવી શકો છો. એવો જોરદાર શ્રીખંડ છે.